પાટીદાર યુવા બિઝનેસ મહાસંમેલન બે હજાર પચીસ. અમદાવાદ ખાતે તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પાટીદાર યુવા બિઝનેસ મહાસંમેલનનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે, જેને લઈને આ ઐતિહાસિક સંમેલનમાં અંદાજિત વીસ હજારથી વધુ પાટીદાર યુવાનો જોડાવાની શક્યતા છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા આપવામાં આવેલ સ્પષ્ટ સંદેશ — ભારતમાં બનેલી પ્રોડક્ટ ભારતમાં જ વેચાય અને ભારત આત્મનિર્ભર દેશ બને, એને સાકાર કરવાની દિશામાં આ સંમેલન એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવા યુવાનોને યોગ્ય દિશા, વિચાર અને આત્મવિશ્વાસ મળે તે હેતુથી આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. પાટીદાર યુવાનોને વધુ પ્રોત્સાહન અને માર્ગદર્શન આપવા માટે આ મહાસંમેલનમાં માનનીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા માનનીય ભારતના ગૃહ અને સહકારી મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબની ગૌરવસભર ઉપસ્થિતિ રહેશે. આ પ્રસંગે વિશ્વ ઉમિયાધામના પ્રમુખ શ્રી આરપી પટેલે યુવાનોને પ્રેરણાદાયી સંદેશ આપતા શું કહ્યું, જુઓ આ TEJ NETRA NEWSના રિપોર્ટર આશિષ પટેલનો ખાસ અહેવાલ.
આજે આપણી સાથે ઉપસ્થિત છે વિશ્વ ઉમિયાધામના પ્રમુખ શ્રી આરપી પટેલ સાહેબ. આરપી પટેલ સાહેબ, આ પાટીદાર યુવા મહા બિઝનેસ સંમેલન જવા થઈ રહ્યું છે, જેની અંદર કેટલા યુવાનો આવવાનો અંદાજ છે?
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા અમદાવાદમાં વિશ્વ ઉમિયા ધામનું જે નિર્માણ થઈ રહ્યું છે, આ નિર્માણનો મહત્વનો જે વિચારધારા છે એ આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્ર ચેતનાની વિચારધારા છે. આધ્યાત્મને લઈને સમગ્ર સનાતન ધર્મના પ્રતિકરૂપી વિશ્વનું ઊંચામાં ઊંચા મંદિરનું નિર્માણ અહીંયા થઈ રહ્યું છે. એટલે એક આધ્યાત્મિકના આધાર ઉપર સમાજના વિકાસને કેવી રીતે સાંકળી શકાય અને મંદિર માત્ર પૂજા અર્ચના કે શ્રદ્ધાનું કેન્દ્ર બની ન રહે, પરંતુ સામાજિક શક્તિનું કેન્દ્ર બની રહે, યુવા અને મહિલા સશક્તિકરણનું કેન્દ્ર બને, તે પ્રકારની વિચારધારા સાથે આ સંસ્થા કામ કરે છે. ખાસ કરીને આધ્યાત્મિકતાના આધાર પર જ્યારે કામ કરતા હોઈએ ત્યારે દરેક વ્યક્તિની અંદર એક રાષ્ટ્ર પ્રત્યેની એક અલગ પ્રકારની ભક્તિ રહેલી છે. આ ભક્તિને ઉજાગર કરવી હોય તો એના માટે આવનારા સમયની અંદર યુવાનો જ કરી શકશે. આજે આત્મનિર્ભર ભારતને લઈને માનનીય વડાપ્રધાનશ્રીએ જે પ્રકારનું કાર્ય કરી રહ્યા છે એ એક એવા પ્રકારની દિશા છે કે આવનારા જે આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવાય ઉજવાઈ રહ્યું છે, ત્યારે અત્યારે દેશના યુવાનો શું કરી શકે? તો એક આધ્યાત્મિકતાના આધાર ઉપર રાષ્ટ્ર ચેતનાને લઈને એક આત્મનિર્ભર ભારતના કાર્યક્રમમાં જે પ્રકારે કામ થઈ રહ્યા છે, એ કાર્યની અંદર વધુમાં વધુ યુવાનો જોડાય એના માટે આ સંસ્થા કાર્યરત છે. ખાસ કરીને યુવાનોને બિઝનેસના ક્ષેત્રથી જોડીને એમના અંદર એક પ્રકારનો કોન્ફિડન્સ ક્રિએટ કરીને આ સંસ્થામાં જે કોઈ ટ્રસ્ટીઓ છે, દાતાઓ છે, એમના નેટવર્કનો ઉપયોગ કરીને પાટીદાર સમાજના વધુમાં વધુ યુવાનો એક વૈશ્વિક પ્લેટફોર્મ પરની જે એપ્લિકેશન જે લોન્ચ કરવા જઈ રહ્યા છે એની સાથે જોડાય એ પ્રકારનો એક આખો અભિગમ છે. આ અભિગમમાં જે એપ્લિકેશન છે, તો એપ્લિકેશન શું આપે છે? તો પર્ટિક્યુલરલી એપ્લિકેશન છે એ તો સૌથી પહેલા કે વિશ્વની અંદર જ્યાં જ્યાં યુવા એન્ટરપ્રેન્યોર મિત્રો છે એમને જોડે છે. આ સંસ્થા એક ટ્રસ્ટ ફેક્ટરના રેફરન્સમાં કામ કરે છે એટલે દરેકને વિશ્વાસ અપાવે છે કે તમે આ સેક્ટર ઉપર, આ એપ્લિકેશન ઉપર, આ સંસ્થાના પ્લેટફોર્મ પરથી જો તમે કનેક્ટ થાઓ છો અને તમે ઇન્ટરનલી જ્યારે કોઈ બિઝનેસ કરો છો, તો એની અંદર સંસ્થાનો એક ટ્રસ્ટ ફેક્ટર એમાં ઉમેરાય છે. બીજી એક વસ્તુ મહત્વની એ છે કે જ્યારે આત્મનિર્ભર ભારતમાં કોઈ પણ વ્યક્તિ ભારતમાં બનતી પ્રોડક્ટને વિશ્વ લેવલે એનું માર્કેટિંગ કરવા માંગે છે, તો આ એના માટેનું બેસ્ટ પ્લેટફોર્મ છે. આજે દેશની અંદર માનનીય વડાપ્રધાન અનેક દેશો સાથે જે એફટીએ કરી રહ્યા છે, ફ્રી ટ્રેડ બિઝનેસનું જે આખા એગ્રીમેન્ટ જે કરી રહ્યા છે, એને લઈને આવનારા દિવસોમાં ઇન્ડિયા એક જબરજસ્ત એક ઓપોર્ચ્યુનિટીનું હબ બનવા જઈ જઈ રહ્યું છે. એ સંજોગોની અંદર યુવાનોને ચોક્કસ દિશા મળે, એમને સપોર્ટ મળે, વધુમાં વધુ સંખ્યાની અંદર યુવાનો જોડાય, સમાજ માટે, રાષ્ટ્ર માટે, આધ્યાત્મ માટે એમની ભાવના વિકસે, એ પ્રકારના આશય સાથે આ એપ્લિકેશન લોન્ચ કરવા જઈ રહ્યા છે. વિશેષમાં આજે કાર્યક્રમ અઠ્ઠાવીસ ડિસેમ્બરે જે છે એમાં લગભગ અંદાજિત પ્લાનિંગ એવું છે ને જે પ્રકારે આખા ગુજરાતમાંથી યુવાનોનો જે પ્રતિસાદ મળી રહ્યો છે એ પ્રમાણે લગભગ વીસેક હજાર જેટલા યુવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. અને સાથે સાથે જ્યારે યુવા શક્તિ હોય ત્યારે સ્વાભાવિક છે કે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ હંમેશા યુવાનોને એક પ્રેરણા આપતા રહ્યા છે અને એ જ અંતર્ગત માનનીય ભારતના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ અને એ સિવાય અન્ય મંત્રીશ્રીઓ, સમાજના શ્રેષ્ઠીશ્રીઓ, આ બધા જ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે.
આ હતા આપણી સાથે આરપી પટેલ સાહેબ એ યુવાઓને એપ્લિકેશન દ્વારા કનેક્ટ કરવા માગે છે અને ભારતમાં જ બનતી જે પ્રોડક્ટો છે એનાથી એકબીજાને જોડવા માગે છે અને ઇન્ડિયા ખૂબ આગળ વધે, એમાં પાટીદારો ખૂબ આગળ વધે એ માટેના ખૂબ જ પ્રયત્નો કરી રહ્યા છે અને આપણું ભારત આત્મનિર્ભર ભારત બને તે માટે પ્રયત્નો કરી રહ્યા છે. અને રાજકીય લેવલથી માનનીય ભૂપેન્દ્રભાઈ સાહેબ અને માનનીય અમિતભાઈ સાહેબ પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આપ ટૂંકમાં આપની સંસ્થાના ટ્રસ્ટીઓ વતી શું કહેવા માંગશો?
યુવા શક્તિ આજે ભારતની અંદર જે પ્રકારે એક પોતાનું ડેવલપમેન્ટ કૌશલ્ય બતાવી રહી છે અને એમ કહી શકીએ કે આજે ભારત એ યુવાઓનો દેશ છે, ત્યારે યુવા શક્તિને જેટલી આગળ કરી શકીએ, એના માટેની તકોનું નિર્માણ કરી શકીએ, એને જેટલો સપોર્ટ કરી શકીએ, એ માટે સંસ્થાના બધા ટ્રસ્ટીશ્રીઓ એકમતે છે અને એના અંતર્ગત જ યુવા અને મહિલા સશક્તિકરણની અનેક પ્રવૃત્તિઓ આ સંસ્થાના પ્લેટફોર્મ પર થઈ રહી છે. Thank you.
ખૂબ આભાર સાહેબ.